હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે આ મંથ એટલે કે જાન્યુઆરી 2025માં તમારા રેશન કાર્ડમાં કેટલું અનાજ મળશે એ તમારા મોબાઈલથી મિત્રો તમે ચેક કરી શકશો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં રિક્વેસ્ટ છે કે જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મિત્રો, તમે જે my ration નામની એપ્લિકેશન છે જે ઓપન કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. અહીંયા ઓલરેડી આપણે રજિસ્ટ્રેશન અને લોગિન પણ કરી લીધું છે. અહીંયા મિત્રો નીચે ઉપરની તરફથી બીજી લાઇનમાં અહીંયા વચ્ચે ઓપ્શન છે મળવાપાત્ર જથ્થો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. અહીંયા ઉપર તમારા રેશન કાર્ડ નંબર જોવા મળશે અને અહીંયા નીચે ઓપ્શન છે મિત્રો કોડ દાખલ કરો, જ્યાં અહીંયા જે બ્લેક બોક્સમાં કોડ દેખાય એ કોડ આપણે અહીંયા એન્ટર કરી દેવાનો. ત્યારબાદ નીચે ઓપ્શન છે વિગતો બતાવો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો તમારા રેશન કાર્ડમાં જેટલો પણ જથ્થો મળવા લાયક હશે એ બધો જથ્થો અહીંયા જોવા મળશે. આ રીતે મિત્રો તમે ચેક કરી શકશો કે તમારા રેશન કાર્ડમાં કેટલું અનાજ આ મંથ એટલે કે જાન્યુઆરી 2025માં મળશે. આશા રાખો મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો.